વલસાડ જિલ્લાની વાત કરીએ તો કપરાડા તાલુકામાં મુશળધાર વરસાદને કારણે તમામ નદીઓ ગાંડીતુર બની ગઈ છે, તો એમ પણ વહી રહી છે. નદીમાં પૂર જેવી પરિસ્થિતિ છે. ત્યારે વલસાડના કપરાડાના વાંકી નદીના causeway પર દિલ ધડક દ્રશ્યો સામે આવ્યા હતા. ધીખેડ ગામ નજીક વાંકી નદીમાં પાણીનો ધોધવતો પ્રવાહ પસાર થઈ રહ્યો હતો, તેમ છતાં પણ લોકો જીવના જોખમમાં મૂકી અને નદી પસાર કરતા જોવા મળ્યા હતા. જો કે ચોંકાવનારી વાત તો એ હતી કે એ લોકો તેમની સાથે તેમના પશુઓને પણ આવી જ રીતે જોખમી રીતે નદી પસાર કરી રહ્યા હતા. ત્યારે નદીના ધસમસતા પ્રવાહમાં causeway પરથી પસાર થઈ રહેલી એક નાનું વાછરડું અને એક બકરી પાણીમાં તણાયા હતા. આ દ્રશ્યો જોઈ અને પશુપાલકોએ પોતાના જીવને પણ જોખમમાં મૂકી નદીના સામા પ્રવાહમાંથી બહાર નીકળવા માટે મરણિયા પ્રયાસ કરી રહેલા એક વાછરડાએ બચ્યું હતું. જોકે નદીના પ્રવાહમાં એક બકરી પણ તણાઈ રહી હોવાથી એક ખેડૂત જાતે નદીના કિનારે કિનારે દોડી અને નદીના પૂરમાં તણાઈ રહેલી આ બકરીને પણ ખેંચી અને બહાર કાઢી હતી. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં વરસેલા ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાએ લો લેવલ causeway અને નાના પુલ પર પાણી ફરી વળ્યા છે. તેમ છતાં લોકો જીવને પણ જોખમમાં મૂકી અને આવી રીતે નદી નાળાઓ પસાર કરતા જોવા મળી રહ્યા છે.
વરસાદી માહોલ જામ્યો છે કપરાડામાં. ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે જે દહીખેડ ગામ છે, દહીખેડ ગામની અંદર તમે જોઈ શકો લો લેવલ causeway પુલ હોવાના કારણે જે લો લેવલ causeway પુલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણીના ધસમસતા પ્રવાહની અંદર જે causeway પુલ પરથી પાણી પસાર થયું થયું છે, તમે જોઈ શકો છો. આપણી સાથે એના ગામના જે ભાઈ છે એમની સાથે વાત કરીશું કે અહીંના જે causeway પુલ પર પાણી પસાર થતા કેવી પરિસ્થિતિ સર્જાય છે. ભાઈ, તમારું નામ અને કેવી પરિસ્થિતિ સર્જાય છે?
મારું નામ શૈલેષભાઈ દેવાલભાઈ રાઠોડ છે અને મારું દુકાન ખુલ્લું છે. અને આ નદી વાંકી નદી છે દહીંખેડ ગામનું, અને આ નિશાળ આ બાજુ પેલી બાજુ એક પ્રાથમિક શાળા છે અને બીજા કેટલાક ગામો છે. તેને અવર જવર માટે કેટલી નુકસાન પડે કે થોડું પણ પાણી આવી જાય એટલે આખું પુલ ભરાઈ જાય અને શાળામાં જતા બાળકોને પણ અટવાઈ જાય અને કોઈ દિવસ રજા પણ પડી જાય એવો થાય. તો આ
આ લો લેવલ causeway પુલ છે, તમારી માંગ શું છે અહીંયા આગળ?
અમારી માંગ તો એટલી જ છે કે આ causeway પુલને મોટી ઊંચું કરી ને આ કેમ કે આ બધા
ગામના એક બીજા ભાઈ છે, એમને પૂછીશું કે અહીંની ગામની પરિસ્થિતિ કેવી સર્જાતી. ભાઈ, અહીંયા ગામની પરિસ્થિતિ, કોઝવે પુલનું પાણી કેવી પરિસ્થિતિ સર્જાતી?
અહીંયા પરિસ્થિતિ એવી છે કે અહીંયા બાળકો અટવાય, જરાક પાણી આવે થોડું ડુંગરમાંથી ચોરમાં આવે એટલે અહીંયા બાળકને તકલીફ પડે, એટલે સ્કૂલ બંધ કરવા પડે. હવે દૂર આમ ફરીથી બી નહીં જવાય ને શિક્ષક લોકોને બી અટવાય, અહીંયા જ ગાડી રહે. પછી આ ઢોર ચારવાનો ડુંગરમાં લઈ જવાનો તે અટવાય, બધા જ. અને અહીંયા મોટરસાઇકલવાળા, કામવાળા બધા જ અટવાઈ જાય, એટલે પછી અહીંયા સુવિધા થાય તો પછી સારું એમ.
આ નદીનું નામ શું છે?
આ વાંકી નદી છે, વાંકી નદી, ગામ દહીંખેડ, વાંકી નદી.
ગામ,
હા, મારું મારું નામ પ્રવીણ મનજી પવાર.
તમારું શુભ નામ, તમારી માંગ શું છે આ પુલ માટે?
આ પુલ માટે સહાય થાય તો પછી કરવા જોઈએ એમ બધાને જરૂર.